શાક, શાકનો શાક, શાકનો શાક, શાકનો શાક.
ઓ શાકવાળા બેન, અહીંયા આવજો. શું શાક લાવ્યા છો તમે?
દૂધી, બટાકા, રીંગણ, કોબી, ફુલેવર.
રીંગણનો શું ભાવ છે?
30 રૂપિયા કિલો.
30 રૂપિયા કિલો? બહુ કહેવાય. હું 20 રૂપિયા આપી દઈશ. આપી દેશો તમે? કેમ?
લે.
ક્યાંથી લાવો છો તમે આ શાક?
બજારમાં.
બજારમાંથી લાવો છો? તો તમને નહીં પોસાતું? સારું. ટામેટાનો શું ભાવ છે?
50ના કિલો.
50 રૂપિયે? બહુ છે. પછી ફુલેવરનો શું ભાવ છે? એ પણ 50ના કિલો છે? બહુ ભાવ છે. બટાકા?
બટાકા.
બટાકા એ 50ના કિલો. બધું શાક 50નું કિલો છે. બાપરે, તે તમે સસ્તામાં નહીં આપો? કેમ? ક્યાંથી લાવો છો તમે શાક?
બજારમાં.
બજારમાંથી લાવો છો? બધું જ શાક 50નું કિલો છે. પણ શાક તો ખાવું પડશે ને. શાક નહીં ખાઈએ તો શું થાય પછી? મોંઘું હશે તો પણ શાક તો ખાવું પડશે, કારણ કે શાક ખાવાથી શું થશે? શક્તિ મળશે અને શાક ખાવાથી આપણે બીમાર નહીં પડીએ. એટલે આપણે શાક તો ખાવું જ પડશે. ખાવું પડશે ને?
હા.
હા, તો ચલો, મને આમાંથી ફુલેવર આપી દો. હા, ચલો, હું પૈસા આપું. 50 50 રૂપિયાનું આ કિલો છે ફુલેવર. હા, હું પૈસા આપું હો તમને. લા પૈસા. ચલો તાર આવજો બેન. હા, આવજો, આવજો.
આવજો. શાકભાજી લે લો, શાકભાજી.